બાકી રહ્યો, નકર રસોઈ થઈ ગયો હોત, કેમ કે ઘડીએ ઘડીએ લાઇટ વહી જતી હતી. અમારે ગામડે થોડો લાઇટનો પ્રોબ્લેમ છે. નોર્મલી કોઈ દી રહેતો નથી, પણ આજે તો આપણે રસોડાનું આજ મુહૂર્ત કરવાનું છે, તો અમારે મેડમજી સાફ કરે, કેમ કે થોડુંક પાણી ગરી ગયું હતું ને વરસાદનું.
વરસાદ ચાલુ છે ને?
કરી નાખ્યું ને?
હાઉ.
હવે રાંધવા મણો.
લાપસી કરવાની છે, અત્યારે રાંધીને ક્યાં ખાઈ જાવ?
એવું છે. થોડુંક એમાં એવું છે, હજી રસોડામાં લાઇટિંગનું કામ બાકી છે, એટલે હજી લાઇટિંગ નથી થઈ, લાઇટ નથી થઈ કા.
Hello friend, good morning and જય ભવાની. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
સ્વાગત છે.
તો જો આપણે સવાર સવારમાં મોર્નિંગમાં અહીંયા વિજયભાઈને ત્યાં આવી ગયા છીએ અને હવે આપણે બધાને અહીંયાથી જવાનું છે ગામડે, આજે ભીમ અગિયારસ કરવા, નહીં?
હા.
તો આજે આપણે ટુ વ્હીલ લઈને જવાનું છે, કારણ કે આપણી ગાડી નથી, બહાર ગઈ છે, એટલે આજે આપણે ટુ વ્હીલમાં જશું આવા તડકાના.
હા, બહાર ગઈ છે.
તો હાલો હાલો, તડકો વધે ઈ પેલા નીકળો.
હા
મને લઈ જવાની? હા, તને લઈ જવાની છે.
હા, એને લઈ જવાનું.
મને લઈ જવાનો.
હા, તમને લઈ જાવ. ગાડી કોણ આપશે તમને? નહીં લઈ જાય.
તાર ભાજી.
તો હાલો બધા જઈએ. આપણે પાછું રહોડાનું બાવણું જોવાનું હતું, તે રસ્તામાં આપણે રહોડાના બાવણા જોવા આવ્યા.
એ ભાઈ,
આ લોકોને ઈ કે અમારે જોવા છે, અમારે સિલેક્ટ કરવા. તો કીધું સારું હાલો તમે સિલેક્ટ કરી. ધનુ એક કે કરે નહીં તું સિલેક્ટ
કરી નાખ્યું સિલેક્ટ.
મને દે તો. મમ્મી, મને દે.
કઈ કર્યું?
થઈ ગયું.
થઈ ગયું ને?
કાચન ત્યાં
તો આપણે કાજાવદર પહોંચી ગયા છીએ અને પહોંચીને આવતા વેત આ લોકોને ધંધે ચડાવી દીધા છે આપણે. તમે જોઈ શકો છો, જો અમારે મેડમજી રસ કાઢે છે, આ શ્રુતિબેન બરફ ખાય છે અને સૂકી ભાજી બનાવી નાખી છે,
બરફ ખાવ છું.
સૂકી ભાજી બની ગઈ છે, રોટલી બની ગઈ છે, હવે રસ
દૂધ લેતી આજા.
રોટલી બની ગઈ, ખાલી રસ બાકી છે.
બાકી.
બાકી રહ્યો, નકર રસોઈ થઈ ગયો હોત, કેમ કે ઘડીએ ઘડીએ લાઇટ વહી જતી હતી. અમારે ગામડે થોડો લાઇટનો પ્રોબ્લેમ છે, નોર્મલી કોઈ દી રહેતો નથી, પણ આજે અલગ આ લોકો આવ્યા ને આજ એટલે.
કે જલ્દી દૂધ લેતી
ભાઈ અમારે ગામડે આમ તો વરસાદ રેખું વાતાવરણ હોય ને એટલે લાઇટ આઈ જાય આઈ જાય આઈ જાય કરે.
આપી દો. આઈસ્ક્રીમ
તો એ સરસ મજાનો રસ કાઢે છે જો મેડમજી.
આ સાલ છે કાકા.
હા, ઈ સાઈલ છે.
આઈસ્ક્રીમ ડબ્બી બે.
અને આ તાર કાકી છે, હરામખોર કાકી તારી.
એ ભરત, એ આઈસ્ક્રીમ ડબ્બી બે લાવવાની.
હા હા હા, ઓકે દીકુભાઈ આટું.
કેટલી દીકવાટું ખાઈ લે તો નકર નહીં.
હા, ખાઈ લે તો, નકર નહીં લાવવાની, બરાબર?
મને એક ટપકા પાણી દે ને બેટા, હારું દેને, ડિસ્કો નથી કરવો.
અમારે કઈક કામ સીધી એટલે અમારે બેન ડિસ્કો શરૂ કરી દે મજા.
ઓય, કામ એમાં હોય.
છોડીને હાકી નાખે હો પણ તું.
એ અમારા દીઘુભાઈ બટેટું ખાય છે, તમારે લોકોને બટેટું ખાવું છે તો ચાલો.
હે દીકુભાઈ બટેટું ખાય છે.
હા, તો અહીંયા ધ્યાન દે ને.
અને અમારે માડી માડી હુતા છે. માડી જમી લીધું કે બાકી છે? જમી લીધું? હે તો વાંધો નહીં, પણ રસ છે એમાં થોડો ખાઈજો. રસ કેરી લાવ્યા છે, રસ કાઢીએ.
કેટલો મોટો જમણું સાંજ ભરીને કાઢી ગઈ છે.
એવું છે? ઠેક, તો વાંધો નહીં. એ ભાઈ માએ રસ ખાઈ લીધો છે હો. તો ચાલો આપણે પણ રસ બસ નીકળી જાય એટલે જમવા બેઠીએ. અમારે જો કાના હાટુ અમારે ભાઈ ડીશ લઈને જાય છે, રસ ને છાશ ને રોટલી ને પછી બટેટાની શું કહેવાય એને સૂકી ભાજી.
વરસાદ ચાલુ છે. કાના ભગવાન મૂકવા બટેટા.
તો મોટા ભાઈ દેવા મૂકવા જાય છે.
જય શ્રી કૃષ્ણ, જય
લાલા હાટુ
સાવરિયા શેઠ.
સાવરિયા શેઠ.
જય શ્રી કૃષ્ણ.
તો ચાલો હવે આપણે પણ જમી લઈએ. લાલા જમી લે ને આપણે જમી લઈએ. બધા બેસી ગયા છે જમવા અને બધાના વાટક્યા ભરાય છે રસના. સુતબેન બેસી ગયા છે. હું ક્યાં બેહું? સુતીની બાજુમાં. હાલો બેસી જઈએ આપણે. હા હા એમ તો અને કહો બધાને જમવા તો કે હાલો બધા જમવા.
ગમે ત્યાં મારી બાજુમાં જ.
સાસની આખી તપેલી ભરી છે આપણે. ખાટું ખાટું રસોઈ ખાટો, સાસી ખાટી, બધું ખાટું ખાટું ભેગું કરવાનું છે. અને બટાટાની સૂકી ભાજી ખાટી, એમાંય તમે લીંબુ તો નાખ્યું જ હોય.
મને એક ડીશ આપી દો.
તો ચાલો બધા જમવા બેસી ગયા છે. બાવજી બેસી ગયા છે. ખા, તારે ન ખાવાનું? હે તારે ખાવાનું છે? બટેટું ખાવાનું છે? આઈસ્ક્રીમ ડબ્બી? ઓકે હાલો તારે આઈસ્ક્રીમ ડબ્બી બસ. આઈસ્ક્રીમ ડબ્બી યે. હાલે રોજભાઈ તમારે નથી ખાવાનું? ભાઈ લોવે છે હો ભાઈ, દીગુભાઈ લોવે છે. હા ખોટો ખોટો વળગ્યો છે.
બધા ભાણા ભરાઈ ગયા કમ્પ્લીટ.
હાલો ફરાળ કરવા હાલો. તાર લેવા ફરાળ બટાટા શું તું તાર લેવા.
આપણે જો વરસાદ આવતો હતો તે આપણે ઘડીક નાહી લીધું વરસાદમાં, અને વરસાદમાં નાહી પછી રહોડાનું આજ મુહૂર્ત કરી નાખવાનું છે. આપણે રહોડાનું મુહૂર્ત બાકી છે હજી, તો આજે રહોડાનું મુહૂર્ત કરી નાખવાનું છે. લાપસી બાપસી બનાવી નાખવાની છે. એટલે અમારે મેડમજી જો રહોડું સાફ કરે, કેમ કે વરસાદ આવ્યો એટલે પાણી ગીરી ગયું અંદર. તો આપણે રસોડાનું આજ મુહૂર્ત કરવાનું છે, તો અમારે મેડમજી સાફ કરે, કેમ કે થોડુંક પાણી ગીરી ગયું હતું ને વરસાદનું, અને આપણે બાવણું હજી નથી નખાયું એટલે તો જો કંકુન ચોખા લઈ લીધા છે. ગેસ ને ઈ લેતા આવી ને તો હાલો, ગેસ ને ઈ લેતા આવી આપણે.
હાલા એક સાહા બનાવી ચોખા ચોખા.
કરી નાખ્યું. હવે રાંધવા મણો.
લાપસી કરવાની છે, ત્યાં રાંધીને ક્યાં ખાઈ જાવ?
એવું છે. આપણે કાઠોદર આવીએ એટલે શ્યોર તો આવવું જ પડે, એમાં તો હાલે જ નહીં. કેમ કે અમારે આ લોકોને પાણીપુરી ખાવી હોય કે નહીં, એટલે આવવું જ પડે. અમારે આ બધા ઊભા રહી ગયા છે પાણીપુરી ખાવા અમારે મેડમજીની.
ચલો પાણીપુરી ખાવા.
હા, તો આપણે આવી ગયા છીએ પાછા કાજાવદર ઘરે અને પાણીપુરી થોડીક ખાધી છે આપણે, અને તોય આપણને થોડીક ભૂખ લાગી છે, એટલે આ લોકો હવે બનાવે છે થેપલા.
તમે ક્યાં
શું બનાવો? થેપલા. મેં ખાધી ને.
રસોડું ક્યાં બનાવ્યું? ઓસરીમાં.
આજ મોસરીમાં રસોડું બનાવી નાખ્યું છે આપણે. વાહરું મજા આવે. તો અમારે થેપલાનો લોટ બંધાય છે. મેડમજી અમારે બાંધે છે. એ હારો બાંધજે હો, મસ્ત મસ્ત પતલા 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 થેપલા કરજે મસ્ત. ઓકે, હા, મસ્ત પતલા પતલા વણજે એટલે મજા આવે. હું ઓકે.
ઓકે.
તું ચા બનાવી નાખ.
ક્યારે?
તમે તો ટ્રાય કરો, આમ કેવું બનાવો છો.
અમે ટ્રાય કરી નાખીએ, એમાં હું ન્યા તો.
તો મને અંદાજ આવે ને કે કેવું બનાવો છો.
એવું એમ ને?
હા, એવું.
હા, તે હાલો, તમે આગળ વૈયા જાઓ, હાલો અમે કરી નાખીએ બધું.
પાક્કું ને?
હા.
હાલો, હાલે દે.
ઓકે.
જા, હું આવું છું. એસી બેસી ચાલુ કર, ટીવી બીવી કર, તૈયાર ડીશ તૈયાર.
તો જો અમારે મેડમજી થેપલા તળવા વીણ્યા છે. મસ્ત મસ્ત થેપલા પતલા પતલા બનાવ્યા છે, કેમ કે મને પતલા પતલા ભાવે. અને અમારે થોડુંક એમાં એવું છે, હજી રસોડામાં લાઇટિંગનું કામ બાકી છે, એટલે હજી લાઇટિંગ નથી થઈ, લાઇટ નથી થઈ કા?
હા ભરત, તમે બે જાઓ, નહીં રે પતલા ને કડક.
ઓકે ઓકે, ચાલો તો હું જમવા બેસી જાઉં ને. અરે અરે અરે, આપણે જમવા બેસી જઈએ, એ દેકારો કરે છે પહેલા, નકર પછી શરૂ થઈ જાય. ફાઇનલી આપણે જમવા બેસી ગયા છીએ. બાપુજી બેસી ગયા છે, સુતુબા બેસી ગયા છે, બાજી બેસી ગયા છે, દીઘુભાઈ બેસી ગયા છે, દીઘાભાઈ બાપા બેસી ગયા છે. તો ચાલો આપણે બધા જમી લઈએ. હા.